Afternoon. Hariom બધાને. જો, એકમ 7 છે, મારા ઘરના સભ્યો, એમાં સરસ મજાની સાતમી પ્રવૃત્તિ છે, સંબંધમાં શું કહેવાય. તો એ સરસ મજાની પ્રવૃત્તિ છે, એ આપણે ગીત દ્વારા શીખીએ, એટલે બધાને સરસ મજાનો કોને શું કહેવાય એ વિશેની સમજ કેળવાય. તો આપણે ગીત ગાતા એક્શનથી શીખીશું. જુઓ, કાકા કહેવાય, કાકા કહેવાય, પપ્પાના ભાઈને કાકા કહેવાય. મામા કહેવાય, મામા કહેવાય, મમ્મીના ભાઈને મામા કહેવાય. ફોઈ કહેવાય, ફોઈ કહેવાય, પપ્પાના બેનને ફોઈ કહેવાય. દાદા કહેવાય, દાદા કહેવાય, પપ્પાના પપ્પાને દાદા કહેવાય. માસી કહેવાય, માસી કહેવાય, મમ્મીના બેનને માસી કહેવાય. નાની કહેવાય, નાની કહેવાય, મમ્મીના મમ્મીને નાની કહેવાય. દાદી કહેવાય, દાદી કહેવાય, પપ્પાના મમ્મી, મમ્મીના મમ્મીને દાદી કહેવાય. ભાઈ કહેવાય, ભાઈ કહેવાય, મમ્મીના દીકરાને ભાઈ કહેવાય. નાના કહેવાય, નાના કહેવાય, મમ્મીના પપ્પાને નાના કહેવાય. પપ્પાને નાના કહેવાય. બહેન કહેવાય, બહેન કહેવાય, પપ્પાની દીકરીને બહેન કહેવાય. કાકા કહેવાય, કાકા કહેવાય, પપ્પાના ભાઈને કાકા કહેવાય.
ચલો, હું પૂછી લઈ. ચલો, પપ્પાના ભાઈને શું કહેવાય? મમ્મીના ભાઈને? પપ્પાના પપ્પાને? મમ્મીના મમ્મીને? મમ્મીનો દીકરો? પપ્પાની દીકરી? મમ્મીના પપ્પા? પછી પપ્પાના મમ્મી? વેરી ગુડ. પછી મમ્મીના બહેન? પપ્પાના બહેન? Very good. તમને ભણાવે એને?